ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે હું એક ફરીવાર એક નાની વાર્તા લઈને આવેલો છું. માનવી પોતાનું ભલું તો હંમેશા વિચારે જ છે, પરંતુ વ્યક્તિ મટીને વિશ્વ માનવ બનવાનું વિચારે ત્યારે જ એ સાચા અર્થમાં માનવી બને છે. પશુ, પંખી કે કીટ પતંગના જન્મ તો થયા જ કરે છે. વૃક્ષ વનસ્પતિમાં પણ જીવ છે, એ પણ નવપલ્લવિત થાય છે અને મૂંઝાય છે, પરંતુ સર્વ જીવમાં માનવીનું સર્જન એવું થયું છે કે પરમાત્મા સુધી પહોંચવામાં એની પાસે જે શક્તિ છે એ અન્ય પાસે નથી. સાથે સાથે એ શક્તિનો દુરુપયોગ થાય તો તે સર્વથા વિનાશકારી બને છે. માનવી હંમેશા પરોપકાર, દયા અને મમતા માટે જ જન્મ ધારણ કરે છે. પોતાના દ્વારા જ અન્યને આશ્રય આપવા, પોષણ આપવા, પોતાની બુદ્ધિ અને શક્તિથી વિશ્વનું ભલું કરવા તેનું સર્જન થયું છે, નહીં કે અંતરક્લેશ, યુદ્ધો જગાવવા, અન્ય માનવીને ભાઈ બહેનોને દુઃખી કરવા માટે. વાર્તાનો સાર છે, અન્યનું શ્રેય એ જ આપણું શ્રેય અને એ જ સાચી માનવતા. તો મિત્રો, વાર્તા તરફ નજર કરીએ. એકવાર એક સ્થળે ચારે તરફ ઊંચી ઊંચી દિવાલોથી ઘેરાયેલું એક સ્થળ હતું. આ દિવાલની પેલી બાજુ શું હશે તેનું જ્ઞાન કોઈને જ નહોતું, પણ શું હશે તે જાણવાની ઉત્કંઠતા તો સૌમાં ખરી. માનવી જો ખૂબ જ ઉત્સુકતા રાખે, જિજ્ઞાસા કેળવે અને તેને માટે યોગ્ય પરિશ્રમ કરે તો જે જ્ઞાન મેળવવા તે તૈયાર થયો છે તે અવશ્ય મેળવે જ છે. એકવાર ચાર જ્ઞાની વ્યક્તિઓએ સાથે મળીને નક્કી કર્યું કે દિવાલની પેલી બાજુ શું છે તે જાણવું જ જોઈએ. માનવી ધારે તો ગગનના તારકો પણ તોડી લાવી શકે. આ ચાર જ્ઞાનીઓએ એક લાંબી મોટી સીડી બનાવી. ચારમાંથી એક જ્ઞાની પહેલા સીડી ઉપર ગયો. દિવાલ પર ચડીને જ્યાં દિવાલની બીજી બાજુ જુએ ત્યાં સર્વત્ર આનંદ, પ્રકાશ, પ્રસન્નતા. પેલા જ્ઞાની તો આ દ્રશ્ય જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. કંઈ પણ વિચાર્યા વિના તેણે તો દિવાલની પેલી બાજુ કૂદકો માર્યો. હવે બીજા જ્ઞાની પણ સીડી ચડી દિવાલ પર ગયા. એ પણ પેલું આહલાદક દ્રશ્ય જોઈ અંદર કૂદી પડ્યા.
ત્રીજા જ્ઞાનીનો વારો આવ્યો. તે પણ પેલા બંનેની જેમ કૂદી પડ્યો. એ બધા દિવાલની પેલી બાજુએ સૃષ્ટિનું સર્વોત્તમ સુખ જોઈને કૂદી પડ્યા. કોઈએ એવો વિચાર જ ન કર્યો કે ચાલો આ સુખ સાગરમાં આપણે અન્ય માનવ બંધુને પણ લઈ આવીએ. હું એકલો જ શું કામ આવું સુખ ભોગવું? સૌ સાથે મળીને જ ભોગવીએ તો જ સાચી માનવતા. સહનૌ ભુનક્તુ ની ભાવનાનો અમલ મૂકીએ તો જ એ મંત્ર ઉચ્ચારણ સફળ ગણાય. એટલે ચોથા જ્ઞાની દિવાલ પાછળનું અદ્ભુત મનોહર દ્રશ્ય જોઈ ને ખૂબ આનંદ પામી તુરંત સીડી ઉતરી ગયા. આવીને સર્વેને અદ્ભુત દ્રશ્યની તેણે તેની દિવ્યતાની વાત કરી અને આપણે સૌ સાથે જ ત્યાં જઈએ એવો પ્રસ્તાવ મૂક્યો. મિત્રો, દ્રષ્ટાંત અહીંયા પૂરું થાય છે. માનવી પોતાનો સ્વાર્થ જોઈ આગળ ચાલ્યા કરે. મારું જ ભલું થાય, હું જ બધું સુખ ભોગવું, મારા સુખ સંપત્તિમાં અન્ય કોઈ ભાગ પડાવે, હું મારું કામ કરું, બીજાને મારું શું કામ? આ આવી સ્વાર્થી વિચારણા કરવા કરતા માનવીનું જીવન આ વિશ્વના મહાન વિશાળ પટ પર પાંગરે, પ્રફુલ્લે કે નહીં કે તેની કોઈ કિંમત નથી. કિંમત તો છે પેલા હું તો સૌની સાથે, સૌ સુખી તો હું સુખી ની ઉત્તમ રામાયણે બોધેલી ભાવનાની ઉપાસના કરનાર માનવીને, ભલે તે સામાન્ય હોય પણ તે માનવીનું જીવન મૂલ્યવાન છે. માનવતાને સહકારની ખુશ્બુથી મધમધતું એ સુંદર પુષ્પ છે, જેના મહેકાટે વિશ્વનું ઉપવન પ્રસન્ન બન્યું છે. સ્વાર્થ નહીં, પરમાર્થ એ જ ગૌરવ છે. તો મિત્રો, આ હતી મુરબ્બી અરવિંદભાઈ ધોળકિયાએ લખેલી એક કથા. આવતીકાલે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.